Rocking Renatus rocking achiever group દોસ્તો, તો આજે એક શાનદાર રિઝલ્ટ સાથે આપણે સંગીતાબેનને મળી રહ્યા છીએ, જેમને કેન્સરની અસર હતી. તો મનીષાબેન અમારા ટીમના મેમ્બર છે, એમને આ ખૂબ શાનદાર રિઝલ્ટ લીધું છે. તો આપણે સંગીતાબેનને પૂછીએ કે એમને શું રિઝલ્ટ મળ્યું છે, તો એમના મોઢેથી આપણે સાંભળીએ. તો હા, કહો સંગીતા.
આ દવા ખાધા પહેલાં મેં બે કીમા લીધા છે. બે કીમા લીધા પછી મને દુખાતું હતું, મને ખાવું ગમતું નહોતું અને આ દવા ચાલુ કર્યા પછી મને ખવાય છે, મને કામ કરવું ગમે છે, બધી રીતના સારું રહે છે. આ દવા ખાઉં છું એટલે મને તંદુરસ્તી શરીરમાં રહે છે અને બધી રીતના કામ કરવું ગમે છે. ખેતીનું કામ પણ મેં કરી દીધું.
એટલે બેનને અહીંયા દુખાતું હતું.
મોઢાનું કેન્સર હતું, એ મને દુખાતું હતું. મેં કીમો લીધો તો એ મને બહુ દુખાતું હતું, મટતું નહોતું. પણ મેં આ દવા ચાલુ કરી એ પછી મને રિઝલ્ટ સારું મળ્યું અને પછી મને ગમે છે, બધી રીતના સારું લાગે છે, એટલે હું આ દવા ચાલુ રાખવાની છું.